નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના હવામાન સમાચારની વાત કરીશું અને કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી હવામાન વિભાગે આપવામાં આવી છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવીશું. આગળ વાત કરીએ તો દિવાળી અને નવા વર્ષના પવિત્ર તહેવાર દરમિયાન દક્ષિણ ગુજરાત અને કેટલાક જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે અને હવામાન વિભાગે આગામી વીસ અને ત્રેવીસ ઓક્ટોબર સુધી વરસાદની શક્યતા વ્યક્ત કરી છે અને ખાસ કરીને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદને કારણે ખેડૂતોના ડાંગર સહિતના પાકને નુકસાન થવાનો ભય છે અને આ દરમિયાન વીસ, એકવીસ અને બાવીસ તારીખે પણ વરસાદનું વધુ અનુમાન છે અને રાજ્યમાં આગામી સાત દિવસ મહત્તમ અને ન્યૂનતમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે, પરંતુ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને તાપમાનમાં છત્રીસ ડિગ્રી અને ન્યૂનતમ તાપમાનમાં ત્રેવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. દિવાળી અને નૂતન વર્ષના તહેવારોનો માહોલ જામ્યો છે ત્યારે આગામી હવામાન વિભાગે આગાહી કરી છે અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગે વીસથી ત્રેવીસ ઓક્ટોબરના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે અને આગાહી મુજબ તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. આ વરસાદ ખાસ કરીને ખેડૂતોના હાલના તૈયાર પાક અને ડાંગરને ભારે નુકસાન પહોંચાડી શકે છે અને તહેવારોના સમયે જ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી હોવાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે અને તેમને પાક બચાવવા માટે જરૂરી પગલાં લેવાની ફરજ પડી છે. હવામાન વિભાગે વીસ, એકવીસ અને બાવીસ તારીખે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. વરસાદની આગાહી વચ્ચે હવામાન વિભાગે રાજ્યના અન્ય ભાગોમાં હવામાનની સ્થિતિ જણાવી છે અને માહિતી પણ આપી છે કે આગામી સાત દિવસ દરમિયાન રાજ્યભરના મહત્તમ અને ન્યૂનતમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે અને હાલમાં રાજ્યમાં પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ છે અને તહેવારો દરમિયાન લોકોને અને ખાસ કરીને ખેડૂતોને સાવચેતી રાખવાની જરૂર છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. હાલ દક્ષિણ ભારતમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ આગાહી દિવાળી પર જ નહીં પરંતુ ઓક્ટોબરના અંતમાં પણ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઓક્ટોબરના અંતમાં એક ચક્રવાત સક્રિય થવાના કારણે વરસાદી માહોલ જોવા મળી શકે છે.